હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીશું ઉષ્મીય પ્રસરણ અને તેના પ્રકારો વિશે. હવે ફર્સ્ટ ઓફ ઓલ તો ફ્રેન્ડ્સ, ઉષ્મીય પ્રસરણ એટલે શું? તો યાદ રાખજો કે પદાર્થનું તાપમાન વધે ત્યારે તેના પરિમાણમાં વધારો થાય છે, એને જ આપણે શું કહીએ છીએ? ઉષ્મીય પ્રસરણ. તો ઉષ્મીય પ્રસરણ એટલે શું? તો તાપમાન વધતા પદાર્થના પરિમાણમાં થતા વધારાને ઉષ્મીય પ્રસરણ કહે છે. રાઈટ? તો વ્યાખ્યા છે, તો પહેલા આપણે વ્યાખ્યા લખીએ કે તાપમાન વધતા પદાર્થના પરિમાણમાં થતા વધારાને ઉષ્મીય પ્રસરણ કહે છે. રાઈટ? એટલે કે તાપમાન વધે તો પરિમાણમાં વધારો થાય, એને જ આપણે શું કહીશું? ઉષ્મીય પ્રસરણ. હવે એનું ઊંધું વિચારીએ તો, એટલે કે તાપમાન ઘટે તો પરિમાણમાં ઘટાડો થાય, તો એને આપણે શું કહીશું? ઉષ્મીય સંકોચન. રાઈટ? તો એની પણ વ્યાખ્યા લખીએ કે તાપમાન ઘટતા પદાર્થના પરિમાણમાં થતા ઘટાડાને ઉષ્મીય સંકોચન કહે છે. રાઈટ? એટલે કે તાપમાન ઘટે તો પરિમાણમાં થતો ઘટાડો, એને જ આપણે શું કહીશું? ઉષ્મીય સંકોચન. રાઈટ? એટલે કે જો તાપમાન વધે તો પરિમાણ વધે, તો એને શું કહીશું? ઉષ્મીય પ્રસરણ. અને તાપમાન ઘટે તો પરિમાણ ઘટે, તો આપણે એને શું કહીશું? ઉષ્મીય સંકોચન. હવે ફ્રેન્ડ્સ, આ જે ઉષ્મીય પ્રસરણ છે એના કુલ ત્રણ પ્રકાર છે. એક તો આપણે કહીશું રેખીય પ્રસરણ, બે પૃષ્ઠ પ્રસરણ અને ત્રણ કદ પ્રસરણ. રાઈટ? તો એની વાત કરીએ કે ઉષ્મીય પ્રસરણના ત્રણ પ્રકાર છે. એક રેખીય પ્રસરણ, બે પૃષ્ઠ પ્રસરણ અને ત્રણ કદ પ્રસરણ, રાઈટ? તો આપણને ઉષ્મીય પ્રસરણ એટલે શું ખબર છે કે તાપમાન વધે તો પરિમાણમાં વધારો થાય, એને આપણે ઉષ્મીય પ્રસરણ કહીએ છીએ, રાઈટ? જો તાપમાન ઘટે તો પરિમાણમાં પણ શું થાય? ઘટાડો. તો આપણે એને શું કહીશું? ઉષ્મીય સંકોચન, રાઈટ? હવે ઉષ્મીય પ્રસરણ છે, એ ઉષ્મીય પ્રસરણના ત્રણ પ્રકાર છે. એક તો રેખીય પ્રસરણ, પૃષ્ઠ પ્રસરણ અને કદ પ્રસરણ. હવે રેખીય પ્રસરણ એટલે શું? જો લંબાઈમાં વધારો થાય તો આપણે કહીશું રેખીય પ્રસરણ, ક્ષેત્રફળમાં વધારો થાય તો પૃષ્ઠ પ્રસરણ અને કદમાં વધારો થાય તો કદ પ્રસરણ. તો વ્યાખ્યા લખીએ કે લંબાઈમાં થતા વધારાને રેખીય પ્રસરણ કહે છે, રાઈટ? એટલે લંબાઈમાં વધારો થાય તો એને રેખીય પ્રસરણ કહેવાય. એ જ રીતના ક્ષેત્રફળમાં થતા વધારાને પૃષ્ઠ પ્રસરણ કહે છે અને કદમાં થતા વધારાને કદ પ્રસરણ કહે છે, રાઈટ? તો જો લંબાઈમાં વધારો થાય તો રેખીય પ્રસરણ, ક્ષેત્રફળમાં વધારો થાય તો પૃષ્ઠ પ્રસરણ અને કદમાં વધારો થાય તો એને કદ પ્રસરણ કહે છે, રાઈટ? તો આ કેટલીક વ્યાખ્યાની આપણે વાત કરી કે રેખીય, પૃષ્ઠ અને કદ પ્રસરણની વ્યાખ્યા શું. હવે આપણે વાત કરીએ ફ્રેન્ડ્સ રેખીય પ્રસરણ વિશે, રાઈટ? પહેલો પ્રકાર રેખીય પ્રસરણ. હવે આ જે રેખીય પ્રસરણ છે, રેખીય પ્રસરણ એટલે આપણને વ્યાખ્યા ખબર છે કે લંબાઈમાં થતા વધારાને રેખીય પ્રસરણ કહે છે, રાઈટ? તો પહેલી તો આપણે એની વ્યાખ્યા લખી દઈશું કે રેખીય પ્રસરણ એટલે શું. તો વ્યાખ્યા શું હતી કે લંબાઈમાં થતા વધારાને રેખીય પ્રસરણ કહે છે. હવે લંબાઈમાં વધારો થાય એ કોના કારણે? તો વ્યાખ્યા આપણે જે ઉષ્મીય પ્રસરણનો જ ભાગ છે રેખીય પ્રસરણ, એટલે તાપમાન વધશે તો લંબાઈ વધશે. એનો અર્થ કે જે લંબાઈમાં થતો વધારો છે શેના પર આધાર રાખે? એક તો તાપમાનમાં થતો વધારો અને મૂળ લંબાઈ, રાઈટ? તો લખીએ કે લંબાઈમાં થતો વધારો, જેને આપણે કહીશું ડેલ્ટા એલ, એ મૂળ લંબાઈ એટલે કે એલ અને તાપમાનમાં થતો વધારો એટલે કે ડેલ્ટા ટી પર આધાર રાખે છે, રાઈટ? એટલે કે જે લંબાઈમાં વધારો થાય એટલે ડેલ્ટા એલ શેના પર આધારિત છે? તો મૂળ લંબાઈ એલ અને ડેલ્ટા ટી. આમ આપણે આવું લખી શકીએ, આમ ડેલ્ટા એલ ચલે છે મૂળ લંબાઈ એલ અને ડેલ્ટા એલ ચલે છે તાપમાનનો વધારો એટલે ડેલ્ટા ટી. બેઉને ભેગા કરીએ તો શું લખાય? માટે ડેલ્ટા એલ ચલે છે L into delta T, right? તો ડેલ્ટા એલ ચલે છે એલ ઇન્ટુ ડેલ્ટા ટી. હવે તમને ખબર છે, ચલે છે કાઢીએ આપણે તો કોઈ એક અચળાંક આવે. તો અહીંયા આગળ અચળાંક કયો? તો આલ્ફા એલ, જેને આપણે શું કહીશું? રેખીય પ્રસરણાંક, રાઈટ? તો માટે ડેલ્ટા એલ ચલે છે કાઢીએ તો અચળાંક કયો? Alpha L, right, into L into delta T, જ્યાં આલ્ફા એલ ને આપણે શું કહીશું? રેખીય પ્રસરણાંક, રાઈટ? તો આલ્ફા એલ એ શું છે? રેખીય પ્રસરણાંક. તો ડેલ્ટા એલ લંબાઈમાં થતો વધારો મૂળ લંબાઈ અને તાપમાનમાં થતા વધારા પર આધાર રાખે. તો ડેલ્ટા એલ ચલે છે એલ અને ડેલ્ટા એલ ચલે છે ડેલ્ટા ટી. તો શું થશે સમીકરણ? ડેલ્ટા એલ ચલે છે એલ ઇન્ટુ ડેલ્ટા ટી. ચલે છે કાઢો તો અચળાંક શું? આલ્ફા એલ, જેને કહેશો રેખીય પ્રસરણાંક. તો ડેલ્ટા એલ બરાબર શું થશે? આલ્ફા એલ લંબાઈ એલ ઇન્ટુ ડેલ્ટા ટી. તો ડેલ્ટા એલ બાય એલ લખવું હોય તો શું સૂત્ર થઈ જશે? તો આ રીતનું સૂત્ર બને કે આમ ડેલ્ટા એલ તો છે જ, આ એલ ને છેદમાં લાવો તો ડેલ્ટા એલ બાય એલ બરાબર શું થશે? આલ્ફા એલ એટલે કે રેખીય પ્રસરણાંક ઇન્ટુ ડેલ્ટા ટી, રાઈટ? તો આપણું સૂત્ર શું થયું? Delta L by L is equals to alpha L into delta T. આ જ રીતે મારે પૃષ્ઠ અને કદ પ્રસરણ માટે લખવું હોય તો સાબિત આ રીતે થાય કે આ જ રીતે પૃષ્ઠ પ્રસરણ માટે શું થશે? પૃષ્ઠ પ્રસરણ માટે ડેલ્ટા એ બાય એ થશે, ક્ષેત્રફળમાં થતો વધારો. એટલે ડેલ્ટા એલ બાય એલ ની જગ્યાએ શું થાય? ડેલ્ટા એ બાય એ બરાબર આલ્ફા એલ ની જગ્યાએ શું થશે? Alpha A delta T, right? જ્યાં આલ્ફા એ છે અને તમે શું કહેશો? અને તમે કહેશો પૃષ્ઠ પ્રસરણાંક, રાઈટ? તો આલ્ફા એને શું કહેવાય? પૃષ્ઠ પ્રસરણાંક.
અથવા તો આલ્ફા એ ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે બે વખત આલ્ફા એલ પણ લખાય. એટલે આલ્ફા એ ની જગ્યાએ two into alpha L delta T આવું પણ તમે લખી શકો, રાઈટ? તો આ જ રીતના પૃષ્ઠ પ્રસરણ માટે ડેલ્ટા એલ બાય એલ ની જગ્યાએ શું થશે? Delta A by A. Alpha L ની જગ્યાએ પૃષ્ઠ પ્રસરણાંક alpha A into delta T, અથવા તો રેખીય પ્રસરણાંકના સ્વરૂપમાં લખવું હોય તો two alpha L delta T. કેમ? કારણ કે પૃષ્ઠ પ્રસરણાંક આલ્ફા એ બરાબર શું લખાય? Two into alpha L, right? આપણે આ પણ સાબિત કરીશું થોડા ટાઈમ પછી, રાઈટ? નેક્સ્ટ, કદ પ્રસરણ માટે શું લખાય? તો આ જ રીતે કદ પ્રસરણ માટે ડેલ્ટા વી બાય વી બરાબર શું થશે? Alpha V into delta T. Alpha V ને તમે શું કહેશો? કદ પ્રસરણાંક, રાઈટ? તો આલ્ફા વી બરાબર શું થાય? થ્રી ઇન્ટુ આલ્ફા એલ, કારણ કે કદ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ અથવા તો જાડાઈ. તો આલ્ફા વી ની જગ્યાએ થ્રી આલ્ફા એલ લખી શકીએ, તો three alpha L into delta T, right? તો ફ્રેન્ડ્સ, આ આપણે શેની ચર્ચા કરી? તો રેખીય પ્રસરણાંક અને એના પરથી આપણે પૃષ્ઠ અને કદ પ્રસરણાંક માટેનું સમીકરણ લખ્યું, રાઈટ? ફરી એકવાર જુઓ શું કર્યું. તો તાપમાન વધે તો પરિમાણ વધે, એને જ શું કહેવાય? ઉષ્મીય પ્રસરણ. જો તાપમાન ઘટે તો પરિમાણ પણ ઘટે, તો એને આપણે શું કહીશું? ઉષ્મીય સંકોચન. હવે જે ઉષ્મીય પ્રસરણ છે એના ત્રણ પ્રકાર: રેખીય, પૃષ્ઠ અને કદ પ્રસરણ. લંબાઈ વધે તો રેખીય પ્રસરણ, ક્ષેત્રફળ વધે તો પૃષ્ઠ પ્રસરણ, કદ વધે તો કદ પ્રસરણ. રેખીય પ્રસરણમાં તો લંબાઈમાં જે વધારો થાય એ શેના સમપ્રમાણમાં, શેના પર આધાર રાખે? તો મૂળ લંબાઈ અને તાપમાનમાં થતા વધારા પર આધાર રાખે. તો ડેલ્ટા એલ ચલે છે એલ લખાય અને ડેલ્ટા એલ ચલે છે ડેલ્ટા ટી લખાય. કમ્બાઈન કરો તો ડેલ્ટા એલ ચલે છે L into delta T, right? ચલે છે કાઢો તો અચળાંક અહીંયા આલ્ફા એલ, જેને તમે શું કહેશો? રેખીય પ્રસરણાંક. તો આલ્ફા એલ જેને કહીશું રેખીય પ્રસરણાંક, તો આ એલ ને છેદમાં લાવો તો ડેલ્ટા એલ બાય એલ બરાબર શું થાય? Alpha L into delta T. એ જ રીતના પૃષ્ઠ પ્રસરણ માટે ક્ષેત્રફળ આવે લંબાઈની જગ્યાએ, તો ડેલ્ટા એલ બાય એલ એની જગ્યાએ delta A by A alpha A delta T. પણ આલ્ફા એ એટલે ટુ ઇન્ટુ આલ્ફા એલ, એટલે કે રેખીય પ્રસરણ કરતા બે ગણા, તો two alpha L into delta T. કદ પ્રસરણ માટે ડેલ્ટા વી બાય વી બરાબર alpha V into delta T. Alpha V એટલે થ્રી ઇન્ટુ આલ્ફા એલ, રેખીય પ્રસરણ કરતા ત્રણ ગણ, રાઈટ? હવે જુઓ, તમને કોઈ એવું પૂછે કે રેખીય કદ અને પૃષ્ઠ પ્રસરણાંક જે છે એનો એકમ શું? તો જુઓ, અહીં લંબાઈ લંબાઈ છે તો એ કેન્સલ, ક્ષેત્રફળ ક્ષેત્રફળ એનો એકમ કેન્સલ, અહીંયા કદ કદ એનો એકમ કેન્સલ. એટલે કે જે પ્રસરણાંક છે કોઈ બી એ તાપમાન સાથે વ્યસ્ત પ્રમાણમાં આવશે, કારણ કે તાપમાન છેદમાં જતું રહેશે, રાઈટ? તો કોઈ પણ પ્રકારનો પ્રસરણાંક હોય એનો એકમ શું થઈ જશે? તો રેખીય પૃષ્ઠ અને કદ પ્રસરણાંક નો એકમ શું થઈ જશે? કેલ્વિન ઇનવર્સ છે, રાઈટ? કેમ? કારણ કે કોઈ બી પ્રશ્નાંક હોય, લંબાઈ લંબાઈ એટલે મીટર મીટર કેન્સલ, તો તાપમાન જે કેલ્વિનમાં છે છેદમાં જાય તો કેલ્વિન ઇનવર્સ, રાઈટ? જો તાપમાન સેલ્સિયસમાં આપે તો સેલ્સિયસ ઇનવર્સ, રાઈટ? તો આ વાત કરી આપણે રેખીય પૃષ્ઠ અને કદ પ્રસરણાંકના એકમ વિશે, રાઈટ? તાપમાન કેલ્વિનમાં હોય તો કેલ્વિન ઇનવર્સ, સેલ્સિયસમાં હોય તો સેલ્સિયસ ઇનવર્સ, રાઈટ? તો અહીંયા લખીએ કેલ્વિન ઇનવર્સ અથવા અથવા ડિગ્રી સેલ્સિયસ ઇનવર્સ છે, રાઈટ? એટલે કોઈ પણ પ્રસરણાંક હોય એનો એકમ શું થશે? તાપમાન કેલ્વિનમાં હોય તો કેલ્વિન ઇનવર્સ, સેલ્સિયસમાં હોય તો ડિગ્રી સેલ્સિયસ ઇનવર્સ છે, રાઈટ? તો આ આપણે ડિસ્કશન કરી ઉષ્મીય પ્રસરણ અને તેના પ્રકાર. હવે બીજું એક સૂત્ર મેળવીએ ફ્રેન્ડ્સ, કે હું એવું કહું કે કોઈ પદાર્થ છે એની લંબાઈ એલ વન છે, જો આપણે એને તાપમાનમાં વધારો આપીએ તો લંબાઈ એલ ટુ થાય છે. આવી પરિસ્થિતિમાં મારે એલ ટુ નું સૂત્ર લખવું હોય તો શું? એટલે કે હું આવું કહું છું કે તાપમાનમાં થતો વધારો એટલે કે ડેલ્ટા ટી ને કારણે લંબાઈ એલ વન થી એલ ટુ થાય તો એલ ટુ નું સૂત્ર મેળવો. આવું કંઈક કહું છું, રાઈટ? કે જો તાપમાનમાં ડેલ્ટા ટી જેટલો વધારો કરીએ તો લંબાઈ એલ વન થી એલ ટુ થાય તો એલ ટુ નું સૂત્ર લખવું છે, મેળવવું છે, તો શું કરવું? તો જુઓ, લંબાઈમાં વધારો થાય છે તો લંબાઈમાં વધારો થાય તો રેખીય પ્રસરણાંકનું સૂત્ર સૂત્ર આપણને ખબર છે, રેખીય પ્રસરણાંક ડેલ્ટા એલ બાય એલ બરાબર alpha L delta T, right? તો લખીએ કે રેખીય રેખીય પ્રસરણાંકના સૂત્ર પરથી શું સૂત્ર છે? Delta L by L is equals to alpha L delta T, right? તો ડેલ્ટા એલ એટલે શું? લંબાઈમાં થતો ફેરફાર, રાઈટ? તો એલ વન થી એલ ટુ થાય તો ડેલ્ટા એલ શું થઈ જશે? તો ડેલ્ટા એલ એટલે L two minus L one લખાય, રાઈટ? લંબાઈમાં થતો ફેરફાર, તો અંતિમ લંબાઈ ઓછા પ્રારંભિક લંબાઈ. તો ડેલ્ટા એલ શું થશે? L two minus L one upon L એટલે મૂળ લંબાઈ, એટલે L one is equals to alpha L delta T, right? આ રીતના થશે alpha L delta T, right? L one ને સામે ગુણીએ, કારણ કે આપણે એલ ટુ નું સૂત્ર મેળવવું છે, તો શું થઈ જશે? Therefore L two minus L one that is equals to alpha L L one delta T, right? Alpha delta T as it is, L one ગુણાઈ જશે એટલે alpha L L one delta T. L two ને સૂત્ર કર્તા બનાવો તો માટે એલ ટુ બરાબર શું થશે? એલ વન, કારણ કે આ જમણી બાજુ જાય તો પ્લસ, તો એલ ટુ બરાબર L one plus alpha L L one delta T. તો અહીં જુઓ, એલ વન કોમન નીકળી જાય તો એલ ટુ બરાબર શું થશે? એલ વન કોમન તો one plus alpha L into delta T, right? કારણ કે એલ વન કોમન તો one plus alpha L into delta T, અથવા તાપમાનમાં થતો ફેરફાર એટલે T two minus T one, તો આવું પણ લખાય, બરાબર L one one plus alpha L into T two minus T one, right? તો આપણું જે એલ ટુ નું સૂત્ર છે એ શું થશે? તો એલ ટુ બરાબર એલ વન કૌંસમાં one plus alpha L into delta T, અથવા ડેલ્ટા ટી એટલે T two minus T one, તો L one one plus alpha L into T two minus T one, right? તો આ એલ ટુ નું સૂત્ર મેળવ્યા આપણે, રાઈટ? ફરી એકવાર જુઓ, શું કીધું કે તાપમાનમાં ડેલ્ટા ટી જેટલો વધારો હોય ત્યારે લંબાઈ એલ વન થી એલ ટુ થાય તો એલ ટુ નું સૂત્ર મેળવવું છે. તો રેખીય પ્રસરણાંકના સૂત્રનો ઉપયોગ કરીએ કે delta L by L is equals to alpha L delta T. તો ડેલ્ટા એલ એટલે L two minus L one, મૂળ લંબાઈ એટલે એલ ની જગ્યાએ L one, alpha L delta T as it is. L one ને સામે ગુણ્યા તો L two minus L one alpha L L one delta T. L one ને જમણી બાજુ લઈ જાઓ તો પ્લસ થઈ જશે, તો એલ ટુ બરાબર શું થાય? L one plus alpha L L one delta T. L one common તો એલ ટુ બરાબર એલ વન કોમન તો one plus alpha L delta T, right? અથવા ડેલ્ટા ટી એટલે T two minus T one. આ જ રીતના જો ક્ષેત્રફળનું સૂત્ર લખવું હોય તો શું થશે? તો આવું થાય કે આ જ રીતે ક્ષેત્રફળ એટલે શું થશે? એ ટુ બરાબર A one, right, one plus alpha L ની જગ્યાએ શું થાય? Alpha A into delta T, right? અથવા તો A one into one plus alpha A into T two minus T one, right? હવે આલ્ફા એ ની જગ્યાએ તમે ટુ આલ્ફા એલ પણ લખી શકો, તો આવું પણ સૂત્ર થાય કે એ ટુ બરાબર A one one plus two alpha L delta T, અથવા તો A one one plus two alpha L into T two minus T one, right? અને કદ માટે લખવું હોય તો શું થશે? તો આ જ રીતે કદ માટે લખવું હોય તો વી ટુ બરાબર V one one plus alpha V into delta T, right, is equals to V one one plus alpha V delta T એટલે T two minus T one થઈ ગયું. અથવા આલ્ફા વી એટલે શું લખાય? થ્રી ઇન્ટુ આલ્ફા એલ લખાય, તો આવું પણ થાય. ધેરફોર વી ટુ બરાબર V one one plus three alpha L delta T is equals to V one one plus three alpha L one plus three alpha L into T two minus T one. આવું પણ તમે લખી શકો, રાઈટ? તો આ આપણે ફ્રેન્ડ્સ એની ડિસ્કશન કરી આજે. તો આજે આપણે વાત કરી ઉષ્મીય પ્રસરણ અને તેના પ્રકાર વિશે અને સૂત્ર મેળવ્યું લંબાઈનું અને એના પરથી ક્ષેત્રફળ અને કદનું, રાઈટ? તો એકદમ ઇઝી કોન્સેપ્ટ છે. તમને શું ખબર હોવી જોઈએ? એક રેખીય પ્રસરણાંકનું સૂત્ર ખબર હોવી જોઈએ, રાઈટ? એ સૂત્ર ખબર હશે તો ડેલ્ટા એલની જગ્યાએ આવશે L two minus L one અને એલની જગ્યાએ એલ વન બરાબર આલ્ફા એલ ડેલ્ટા ટી. સૂત્ર કર્તા બનાવી દો એલ ટુ ને, તો સૂત્ર શું થાય? એલ ટુ બરાબર L one one plus alpha L into delta T અથવા ડેલ્ટા ટીની જગ્યાએ T two minus T one, right? આ જ રીતના ક્ષેત્રફળ માટે શું થાય? એલ છે ત્યાં એ થઈ જશે અને આલ્ફા એલ છે ત્યાં આલ્ફા એ, તો કે એ ટુ બરાબર A one one plus alpha A delta T અથવા ડેલ્ટા ટીની જગ્યાએ T two minus T one. બીજું રેખીય પ્રસરણાંકના સ્વરૂપમાં લખવું હોય તો આલ્ફા એની જગ્યાએ શું થશે? ટુ આલ્ફા એલ, તો એ ટુ બરાબર A one one plus alpha એની જગ્યાએ two alpha L delta T અથવા તો ડેલ્ટા ટીની જગ્યાએ T two minus T one. કદ માટે લખવું હોય તો વી ટુ બરાબર V one one plus alpha V delta T અથવા ડેલ્ટા ટીની જગ્યાએ T two minus T one.
રેખીય પ્રસરણાંકના સ્વરૂપમાં લખવું હોય તો કદ પ્રસરણાંક આલ્ફા વી બરાબર શું થાય? ત્રણ ગુણ્યા રેખીય પ્રસરણાંક એટલે થ્રી આલ્ફા એલ. તો આલ્ફા વી ની જગ્યાએ થ્રી આલ્ફા એલ પણ લખાય. તો વી ટુ બરાબર V one one plus three alpha L delta T, અથવા તો V one one plus three alpha L as it is, delta ટીની જગ્યાએ T two minus T one, right? તો ફ્રેન્ડ્સ, તમને ક્વેશ્ચન કઈ રીતના પૂછે એની એકવાર વાત કરી દઈએ કે ઉષ્મીય પ્રસરણ એટલે શું, તેના પ્રકારો જણાવી તેને વ્યાખ્યાયિત કરો, રાઈટ? તો ઉષ્મીય પ્રસરણ અને જે એના ત્રણ પ્રકાર છે એની તમારે વ્યાખ્યા આપવાની. એ પછી બીજો ક્વેશ્ચન કઈ રીતના પૂછે કે રેખીય પ્રસરણ એટલે શું, રેખીય પ્રસરણાંકનું સૂત્ર સાબિત કરી, રાઈટ, એલ ટુ નું સૂત્ર સાબિત કરો, રાઈટ? એટલે તમારે આ સૂત્ર સાબિત કરીને આ લંબાઈવાળું સૂત્ર સાબિત કરવાનું રહેશે. પછી તમને શું પૂછે? જે મેં અહીંયા આગળ કીધું એ કે રેખીય પૃષ્ઠ અને કદ પ્રસરણાંકનો એકમ ખાલી જગ્યા છે, રાઈટ? તો સેલ્સિયસ ઇન્વર્સ અથવા તો કેલ્વિન ઇન્વર્સ, રાઈટ? જે હોય, જો એકમ સેલ્સિયસ હોય તો સેલ્સિયસ ઇન્વર્સ, જો તાપમાનનો એકમ કેલ્વિન હોય તો કેલ્વિન ઇન્વર્સ, રાઈટ? તો આ વાત થઈ ફ્રેન્ડ્સ ઉષ્મીય પ્રસરણ વિશે. Okay friends, thank you.